મોરબીના રવાપર રોડ પર આમ આદમી પાર્ટી દ્વારા આયોજિત પરિવર્તન સભામાં ભારે રાજકીય ડ્રામા સર્જાયો હતો. એક તરફ ગોપાલ ઇટાલિયા અને ઈસુદાન ગઢવી મંચ પરથી પરિવર્તનની વાતો કરી રહ્યા હતા, તો બીજી તરફ પક્ષના સહપ્રભારી હિતુભા રાઠોડે પક્ષને ગુંડાઓ અને અમીરોની પાર્ટી ગણાવી રાજીનામું ધરી દેતા મોરબીનું રાજકારણ ગરમાયું હતું. સભા દરમિયાન ભારે હોબાળો વચ્ચે સહપ્રભારી હિતુભા રાઠોડે પોતાની જ પાર્ટીની પોલ ખોલતા આક્ષેપો કર્યા હતા કે આમ આદમી પાર્ટીમાં અંદરખાને ભાજપ કરતાં પણ વધુ ભ્રષ્ટાચાર ચાલે છે. અહીં નાના નાના કાર્યકર્તાઓની કોઈ કિંમત નથી. તેમણે લોકોને અપીલ કરતા કહ્યું કે કોઈ આ પાર્ટીમાં જોડાવ નહીં, કારણ કે માત્ર અમીરોની પાર્ટી છે, ગરીબો ગરીબોની નહીં. હિતુભા રાઠોડને સભામાં સ્ટેજ સુધી જવા ન દેવાતા તેમણે ઉગ્ર રોષ વ્યક્ત કર્યો હતો. તેમણે ગોપાલ ઇટાલિયાના જૂના નિવેદનોને ટાંકીને કહ્યું કે પક્ષ પોલીસને ટોમી ગણે છે અને પટ્ટા ગળામાં પહેરવાની વાત કરે છે. જો તેની સરકાર આવશે તો દિલ્હીમાં ગુંડાઓ લાવીને ગુજરાતમાં ગુંડારાજ ચલાવશે. આ તાનાશાહી સહન ન થતાં તેમણે પક્ષ સાથે છેડો ફાડી નાખ્યો હોવાનું જાહેર કર્યું હતું. સભાના સ્થળની બહાર પણ દ્રશ્યો ચોંકાવનારા હતા. એક તરફ પક્ષ પરિવર્તનના દાવો કરાતો હતો, ત્યારે બીજી તરફ રસ્તા પર આમ આદમી પાર્ટીના ખેસ રઝળતા જોવા મળ્યા હતા. ત્યાં હાજર લોકોએ પણ પક્ષની આ ખેંચતાણ જોઈને રોષે ભરાઈને કહ્યું હતું કે આ ખેસ પર ચાલો. પક્ષના આંતરિક ડખાના કારણે સભાનો મૂળ ઉદ્દેશ બાજુ પર રહી ગયો હતો અને ચારે બાજુ રાજીનામા અને આક્ષેપોની ચર્ચા જોવા મળી હતી.
આપની સભા દરમિયાન આપના જ કાર્યકર દ્વારા કંઈક વિરોધ નોંધાવવામાં આવ્યો છે, શું મામલો હતો આખો ને શું?
મને કાંઈ ખબર જ નથી કોણે કર્યું, શું કર્યું, તો હમણાં જાણવું પડશે. આ તમે કીધું ત્યારે ખબર પડી.
અને એમનો કંઈક એવી વાત હતી બારે કે પોલીસને આપે કે ટોમી કહીને સંબોધન કર્યું હતું કોઈ સભામાં અને એને મામલે લઈને એને વિરોધ.
નહીં તો એ પોલીસમાં છે કે પાર્ટીમાં છે, શેમાં છે? મેં પોલીસને કીધું એનો કોણ છે, છે કોણ, પણ એ તો જાણવું પડશે. આ તો નવાઈનો વિષય થયો.